જય ગણેશ. હું કમલેશ ચંદ્રકાંત નાયક, મલાડ, મુંબઈ, આપણી ચેનલ ગોવિંદ પથ તરફથી. તો હર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી અષ્ટવિનાયક મિત્ર મંડળમાં ગણેશ ગણેશજીનું આયોજન કરવામાં આવ્યું છે અગિયાર દિવસનું. તો હું આજે આપની સમક્ષ આ શ્રી ગણે ગણપતિ દાદાનું અમારા મંડળના મુખ્ય મુખ્ય કાર્યકર્તા સચિનભાઈ ઓઝા, મેહુલભાઈ નાયક તેમજ અન્ય મનીષભાઈ પટેલ તેમજ તેમના ભાઈ અનીશ પટેલ તેમજ અન્ય કાર્યકર્તાઓ, તે આ વખતે ગણપતિનું આયોજન બહુ સારી રીતના કરવામાં આવી રહેલ છે. તેની તેમનો બ્રીફ વિડીયો હું આજે આપની ચેનલમાં મૂકી રહ્યો છું. અને હર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ દાદાના વિસર્જન એટલે અંતિમ દિવસે એની પહેલાં એના આગલા દિવસે બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. એના આગલા દિવસે આપણે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવી રહેલું છે. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરતા જ હોય છે તેઓ લોકો. તો આવો મિત્રો, તો હું આપણી ચેનલની અંદર ગોવિંદ પથ એની અંદર આ બ્રીફ વિડીયો હું મૂકી રહ્યો છું. તો જે લોકોએ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તેઓ સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે અને શેર કરે. ધન્યવાદ. અને આ ચેનલનો મુખ્ય ઉદ્દેશ્ય આપણા સનાતન ધર્મ સનાતન ધર્મનો સંસ્કૃતિનો ફેલાવો થાય તે માટે છે, તેમજ વધારેમાં વધારે જોડાય તે માટે. આવો મિત્રો, તો આપણે આ વિડીયોની સંક્ષિપ્ત આપણે એમની રૂપરેખા વિડીયો મારફત આપણે જોઈએ. જય શ્રી ગણેશ, જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા, ગણપતિ બાપ્પા મોરિયા.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। ॐ भूः ॐ भुवः ॐ सुवः ॐ महः ॐ जनः ॐ तपः ॐ सत्यम् ॐ तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ आपो ज्योतिरसोऽमृतं ब्रह्म भूर्भुवस्वरो।